બનાસકાંઠાના થરાદમાંથી એક અત્યંત ચોંકાવનારી અને દુઃખદ ઘટના સામે આવી છે. થરાદમાં એક વિધર્મી યુવકે ચૌદ વર્ષની એક સગીર વિદ્યાર્થીની પર દુષ્કર્મ આચર્યું હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આ કેસમાં દુષ્કર્મ આચરનાર યુવકને તેના મિત્રએ મદદ કરી હોવાનું પણ સામે આવ્યું છે. પ્રાથમિક માહિતી મુજબ આ સનસનાટીભરી ઘટના એક મહિના અગાઉ બની હતી. વિધર્મી યુવકે શાળાએ જઈ રહેલી આ ચૌદ વર્ષીય સગીર વિદ્યાર્થીનીને રિક્ષામાં બેસાડી હતી અને તેને એક હોટેલમાં લઈ જઈને તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. સૌથી ગંભીર બાબત એ છે કે આ દુષ્કર્મ આચરતા પહેલા અને પછી વિધર્મી યુવકે વિદ્યાર્થીનીને ડરાવી ધમકાવી હતી. યુવકે સગીરાને ધમકી આપી હતી કે જો તે તેની સાથે મોબાઈલ ઉપર વાત નહીં કરે તો તેના મમ્મી પપ્પાને મારી નાખશે. આ ધમકીના કારણે ડરી ગયેલી વિદ્યાર્થીનીએ લાંબા સમય સુધી આ વાત કોઈને જણાવી ન હતી. જોકે આખરે વિદ્યાર્થીનીએ હિંમત કરીને સમગ્ર હકીકત પોતાના પરિવારજનોને જણાવી હતી. આ ગંભીર સત્ય બહાર આવતા જ પરિવારના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. તાત્કાલિક અસરથી પીડિતાના પરિવારે દુષ્કર્મ ગુજારનાર વિધર્મી યુવક સહિત તેના મિત્ર સામે થરાદ પોલીસ મથકે સત્તાવાર ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદના આધારે થરાદ પોલીસે કેસની ગંભીરતાને ધ્યાનમાં લઈને તાત્કાલિક પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે આરોપી યુવક અને તેના મિત્રને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. આવી ગંભીર ઘટનાઓ સમાજ માટે એક મોટો પડકાર છે. આશા છે કે પોલીસ આ કેસમાં ઝડપથી અને સખત કાર્યવાહી કરશે અને પીડિતાને ન્યાય મળશે.